આંડવાડા તળાવની નબળી કામગીરીમાં અધિકારી કોન્ટ્રાક્ટર અને નેતાની મિલીભગત આંડવાડા તળાવની બ્યુટિફિકેશનની કામગીરી લોલમ લોલ પ્રથમ વરસાદે જ નબળી ગુણવત્તાની કામગીરી ઉભરાઈ આવી રાપર કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું કે આંડવાડા તળાવની કામગીરીમાં 50 થી 60% નો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે અને આ કામગીરી અધિકારી કોન્ટ્રાક્ટર અને નેતાની મિલીભગત છે નમસ્કાર સૌ રાપર વાસીઓને થોડા સમય પહેલા રાપર શહેર કોંગ્રેસ સમિતિ વતી થી મેં જવાબદાર તંત્રને રાપરના આઠવાડા તળાવમાં નબળી ગુણવત્તાવાળું કામકાજ ચાલી રહ્યું છે એ બાબતે મેં ધ્યાન દોરેલ પણ તંત્ર દ્વારા કોઈ પણ પગલાં ન લેવાતા અને કામ સતત આ નબળી ગુણવત્તાવાળું ચાલુ રહેતા ગઈકાલે રાત્રે માત્ર થોડાક અંશે વરસાદ પડેલ એમાં અઢવાડા તળાવની આખી આખી જે પેચિંગ હતી એની દૂરદર્શા થઈ ગઈ છે આજે પણ હું અહીંયા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ રૂબરૂ રજૂઆત લઈને આવ્યો છું અને આ આખા તળાવની વિઝિટ કરી જોઈ કે જે સ્ટોનની પેચિંગ કરેલ હતી એ અને એમાંથી સિમેન્ટ હતો એકદમ નીકળી ગયો છે અંદર માત્ર ખોખરી પાર જ વધી છે ઘણી ખરી જગ્યાએ ગાબડા પડી ગયા છે સામાન્ય વરસાદમાં તો આ પ્રમાણે જો તળાવ ભરાશે ત્યારે લગભગ શહેર ઉપર કોઈ મોટી આફત આવે તો નવાઈ નહીં મેં આ બાબતે સારી ગુણવત્તાનું કામકાજ થાય એ બાબતે રજૂઆત કરી ત્યારે પણ અમુક ભાજપના નેતાઓ અને અહીંયા જે કોન્ટ્રાક્ટર છે એમના દ્વારા ઉલટાના લાજવાના બદલે ગાજ્યા હતા અને અમારી ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે કોંગ્રેસ માત્ર સસ્તી પ્રસિદ્ધિ માટે આ કરી રહ્યું છે પણ આપણે તમે જોઈ શકો છો કે આઠવાડા તળાવની આ હાલત ખરેખર જો રાપરમાં આ સિઝનનો પહેલો જ વરસાદ પડ્યો છે અને તળાવ એકદમ ખરાબ કંડિશનમાં થઈ ગયું છે જે પેચિંગ છે એ તૂટી ગયેલી છે ગાબડા પડ્યા છે પ્રોજેક્ટમાં થી સાઠ ટકા જેવો ભ્રષ્ટાચાર ચોખ્ખો અહીંયા દેખાઈ રહ્યો છે અને અધિકારીઓ પણ આ બાબતે મૌન છે એટલે મને એવું ચોક્કસ લાગી રહ્યું છે કે આ બાબતે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ અને નેતાઓની બધાની મીલી ભગત છે મેં વિજય લેટર તો કર્યો છે પણ હવે હું એસીબીમાં પણ આ બાબતે રજૂઆત કરવાનો છું અને ભાજપ સરકારને આ એમના એમના પરાક્રમો દેખાડવા માંગુ છું કે તમે જુઓ આ કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તમારી સરકારમાં અને કોન્ટ્રાક્ટર પણ એ જ છે આમાં જે સત્તામાં સામેલ છે એટલે ઘરના ભોપાને ઘરના દાખલા આવો તાલી થઈ રહ્યો છે અને આખા ગામને જનતાના ટેક્સના પૈસાનું કચ્છ જ કરવા માટે આ પ્રોજેક્ટ આમ તો નો પ્રોજેક્ટ હતો પણ આને જનતાના પૈસાનો કચર ઘાલ કરવાનો પ્રોજેક્ટ કહી શકીએ અહીંયા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે હું હજી જવાબદાર તંત્રને જવાબદાર અધિકારીઓને હું અહીંયાથી રિક્વેસ્ટ કરું છું કે આ બાબતે તપાસ થાય અને જવાબદાર લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવે આ કોઈ આક્ષેપ નથી આ રૂબરૂ વિઝિટ લઈને હું દરેક વખતે તમને વિઝ્યુઅલ બતાડું છું પણ છતાં મને એવું લાગે છે કે તમામ ની આમાં મિલી ભગત છે એના કારણે આવું હવે એકદમ નબળી ક્વોલિટી વાળું કામકાજ હલાવી લેવામાં આવ્યું છે આવનારા સમયમાં આ મુદ્દે ઉગ્રમાં ઉગ્ર આંદોલન હું શહેરીજનોને સાથે રાખીને રાપર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવશે એવી હું અહીંયાથી જાહેરાત કરું છું સમજો ભાઈ આ દ્વારા તળાવ હાલ રાત્રે નાનકડો વરસાદ આવેમાં જો હાલ અહીંયા આવો ભાઈ જરાક કોઈક કહેતું તું કોંગ્રેસ શક્તિ પ્રસિદ્ધિ માટે કરે છે આ જુઓ હાકા બતાવો આમાં એમને શું નાખે છે આમ જુઓ હાલત છે આ દૂર માટે એક વરસાદમાં પેકિંગ થઈ છે આ ત્યાં તમે જોઈ આ નીચે જ છે અને હું કહેતા હતા કે કોંગ્રેસ પ્રસિદ્ધિ સારી વિડીયો બનાવે આ છે આ કોંગ્રેસ તોડી ગયું હા આ તમારો ભ્રષ્ટાચાર છે આ જુઓ ભાઈ બચારો બચારો અહીંયા નજીક આવો આ એમનું પાપ બચારો આખા ગામે આમ જુઓ આ હાલત છે કામની નાનકડો કાલ રાતે રાપણમાં વરસાદ આવ્યો હતો આમ જુઓ આમ જુઓ જુઓ બચાડો ભાઈ આ બચાડો આ જુઓ આ છે કામ જોઈ શકો છો ત્યાં દેખા છે આ દાબલ હોય હું